Guys, welcome back to my new vlog. મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છો ને? I hope કે તમે બધા મજામાં છો. મિત્રો, આજે જવાનું છે મારા માસીના છોકરાને લટ લેવા, એટલે બાબરી લેવા. એટલે તમને ખબર હશે બાબરી એટલે શું. એટલે લટ લેવા જવાનું છે અને આજુબાજુ ચાર પાંચ ધામ આવે છે એ ફરવાનું, જેમ કે ભગુડા, બગદાણા, એવા ત્રણ ચાર ધામ આવે છે એ ફરવાના છે. ધાબા પર એટલે આવ્યો કે તમને આજનું વાતાવરણ દેખાડું. જો આખી રાત વરસાદ આવ્યો. આ શિહોર ગામ છે. જો વાતાવરણ મસ્તીનું છે, ટાઢું ટાઢું. તમે જો આનંદ આનંદ થઈ જાય. વરસાદ વરસાદ આવશે. વરસાદ આવ્યો બે દિવસ તો બધી જગ્યાએ વરસાદ પડે છે. શિહોરમાં પડે છે, સુરતમાં તો ત્રણ દી પડ્યો લગ, હજી ચાલુ જ હશે, બંધ નહીં થયો. હું તો મારા દાદાના ઘરે આવ્યો છું એટલે અહીંયા ચાલુ જ છે વરસાદ, હજી કલાકથી જ બંધ પડ્યો છે. જો વાતાવરણ કેટલું મસ્ત થઈ ગયું. તો સારું, કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. બધા તૈયાર થાય છે, તૈયાર થઈ જાય એટલે આપણે જાવી. જો આ વાતાવરણ જો તમે છે ને મસ્ત. તો કાંઈ નહીં, વિડીયોમાં છેલ્લે લગીન બન્યા રહેજો. મિત્રો, આ ભાઈની લટ લેવાની છે. જો આ છે, આ ભાઈની આપણે લટ લેવાની. હાલો વિડીયોમાં બન્યા રહેજો. ભાઈની લટ લેવાની છે. આ વાંગણ છે. હાય કે બધા. હું તૈયાર થઈ ગયો છું, આ ભાઈ તૈયાર થઈ ગયા, બીજા બધા તૈયાર થાય છે. અમે બે ત્રણ તૈયાર થઈ ગયા, પછી તૈયાર બધા તૈયાર થઈ જાય પછી અમે જાવીએ. અમે ઘરેથી નીકળી ગયા છીએ. વરસાદ આવે છે, જોઉં છો. અમારો ભાઈ વ્લોગ ઉતારે છે. વરસાદ આવે છે, નીચે જો અહીંયા પડવા જેવું છે, નીચે ઉતરીને તમને વ્લોગ પાછો લો. મિત્રો, નીચે આવી ગયા છે. આ જો અહીંયા પડવા જેવું હતું એટલે વ્લોગ બંધ કર્યો તો પાછો ચાલુ કરી દીધો છે. નીચે વહી આવ્યા છીએ, રિક્ષા બુક કરાવી છે. આપણે રિક્ષામાં ભાઈની લટ લેવા જવાનું. ચાલો રિક્ષામાં બેન મેળો. અહીંયા આવે છે વરસાદ. અહીંયા જો પાણી ભરાઈ ગયું છે ફૂલ. વરસાદ આવે છે. ખાલી કલાકનો રેસ્ટ લીધો તો આપણી રિક્ષા આવી ગઈ છે બુક કરાવેલી. ચાલો વિડીયોમાં છેલ્લે લગીન બન્યા રહેજો. રિક્ષા આવી ગઈ છે. જો આ રિક્ષા આપણે બુક કરાવી છે, રિક્ષા આવી ગઈ. અત્યારે પહેલાં બધાને બે દે પછી અમે બેવી. તો વિડીયોમાં છેલ્લે લગીન બના રહેજો કન્ટિન્યુ. ઘરેથી નીકળી ગયા. હા.
તો મિત્રો પહોંચી ગયા છીએ. જો આ જગ્યાએ આવવાનું હતું, આપણે પહોંચી ગયા છીએ. હવે મારા ભાઈની લટ લઈ લેવી એટલી વાર. તો મિત્રો આ મંદિર છે જો. તો મિત્રો હવે આપણે જઈએ છીએ નિવેદ કરવા. હવે નિવેદ કરવાનું બાકી છે, તો વિડીયોમાં છેલ્લે લગીને બન્યા રહેજો. તો મિત્રો અમે રસ્તો અટવાઈ ગયા હતા, ફોન કરી કરીને રસ્તાની જાણકારી લીધી છે. હાલો હવે જો અહીંયા જો નીચે નકરો ગારો છે. વરસાદે છે ને હાવ એટલે હાવ ફરવા જવાની મજા બગાડી નાખી. ગારો જ છે, હવે તડકો નીકળો. બોલો શું કરવા વરસાદનું કાંઈ કરીએ કાંઈ? હવે અમે જાવી છીએ નિવેદ કરવા. હજી લટ લેવાની છે, નિવેદ કરવાના. તો હાલો વિડીયોમાં છેલ્લે લગીને બન્યા રહેજો. અમે પાછા ગામમાં જઈએ છીએ, કેમ કે અમે નાળિયેર લાવવાનું ભૂલી ગયા હતા, તો પાછા નાળિયેર લેવા જઈએ છીએ. માર્કેટ પહોંચી ગયા. જો આ બધી માર્કેટ છે. હવે અમે અંદર જાવી છીએ નાળિયેર લેવા. ખુલ્લું હોય તો લઈ લઈશું, નહીંતર પાછા મંદિર તરફ જવા નીકળી જવું. મિત્રો અમે નાળિયેર લેવા ગયા, ક્યાંય નાળિયેર મળ્યું નહીં. તમે આ ગામનો વ્યૂ જો, જોરદાર. અમને કાંઈ નાળિયેર મળ્યું નહીં, તો અમે જાવી છીએ મંદિર તરફ.
પછી દેખી થાય આવો આમ પૈસા
હવે કોઈને કાંઈ કહેવાય નહીં બાપા, નકર જમણી વસ્તુ છે એ તમે લગ્ન કરી લો, હાલો ભલે તમે.
મિત્રો લટ લે છે જો.
હા ગમે ને થોડાક ગમતા.
ગમે એ ભરે. હા.
આલી.
બસ.
આલી રૂપિયો હાલો પથ્થર.
આપ્યો.
આપ્યો.
ભલા તો ઉષાને દઈ.
આપ્યો કિશોર અશોક જ આપ્યો.
અશોક આપે તો વાંધો.
તોય લઈ લો.
લઈ લે.
હા, બસ માતાજી ખાતર છે બે.
તો મિત્રો લટ લઈ લીધી છે.
આ મારા ભાઈની લટ લઈ લીધી છે, તો લટ લઈ લીધી છે. તો મિત્રો, આ સાઉન્ડમાંનું મંદિર છે.
હાલે ગુગા, પગે લાગવા માંડ. જય માતાજી. બા જય માતા માતાજી ના જાવ.
તો મિત્ર, મસ્ત દર્શન થઈ ગયા છે. વિડીયોમાં છેલ્લે લગીન બન્યા રહેજો. તો મિત્રો, હવે આજથી આપણે ભગુડા, બગદાણા એવા ત્રણ ચાર ધામ આવે છે, એ ધામ ફરવાના છે. તો તમારે દર્શન કરવા હોય તો મારા વિડીયોમાં છેલ્લે લગીન બન્યા રહેજો. આ પાર્ટ વન છે, પાર્ટ ટુ આવશે, એમાં તમને બધાના દર્શન કરાવીશ. હાલો મિત્રો, અમે જમી લેવી, તો અમે તમને જમીન પછી મળું. મિત્રો, મસ્ત જમી લીધું છે, તો ઘડીક આરામ કરી લેવી, પછી જાવી ભગુડા તરફ. તો મિત્રો, હવે અમે જાવી છીએ ભગુડા તરફ. તો હવે હું તમને મળું પાર્ટ ટુમાં. તો પાર્ટ વન સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ અને જય માતાજી.